નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મિત્રો, તાજેતરમાં જ એનસીઆરબી એટલે કે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરો દ્વારા ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાને લઈને અમુક આંકડાઓ રજૂ કરવામાં આવ્યા, જેની અંદર મહિલાઓ સાથે થતા અત્યાચાર, છેલ્લા એક વર્ષમાં નવ હજાર જેટલી થયેલી આત્મહત્યાઓ સહિત અલગ અલગ વિષયોને લઈને રિસર્ચ અને તેના આંકડાઓ રજૂ કરવામાં આવ્યા, જે આંકડાઓ એ ખૂબ જ ચિંતાજનક છે. અને આ જ ચિંતાજનક આંકડાઓને લઈને કથળતી જતી કાયદો અને વ્યવસ્થાને લઈને visavadar ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia મેદાનમાં ઉતર્યા છે. Gopal Italiaએ ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પાસે harsh sanghvi રાજ્યના ગૃહમંત્રીને લઈને એક માંગ કરી છે અને એ પણ પત્ર લખીને. સૌથી પહેલા તમને એ બતાવું કે પત્રની અંદર તેમણે શું લખ્યું છે અને શું તેમને રાજ્યપાલ પાસે માંગણી કરી છે. એ પત્રની અંદર લખવામાં આવ્યું છે, જય કિસાન સાથે જણાવું કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અત્યંત ચિંતાજનક રીતે કથળી ગઈ છે. પ્રાપ્ત અહેવાલો મુજબ માત્ર એક વર્ષમાં નવ હજારથી વધુ આત્મહત્યાના કેસ નોંધાયા છે. નવસો ને અઠ્ઠાણું કરોડની ચોરીઓ થયેલી છે, જેમાંથી છસો ને તેતાલીસ કરોડનો મુદ્દામાલ હજુ સુધી મળેલ નથી. અપહરણના કેસ વધી રહ્યા છે. માત્ર અમદાવાદમાં પચીસો ને અગિયાર કેસ નોંધાયેલા છે, જેમાંથી સાતસો ને ચોત્રીસ લોકો વિશે અત્યાર સુધી કોઈ અતોપતો મળ્યો નથી. આ આંકડાઓ સાબિત કરે છે કે રાજ્યનું ગૃહ મંત્રાલય કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. જનતાની સુરક્ષા કરવી એ ગૃહ વિભાગનું મુખ્ય કાર્ય છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં લોકો પોતાને અસુરક્ષિત માને છે, જે ગૃહમંત્રીની નિષ્ફળતાનો બોલતો પુરાવો છે. આટલી સ્પષ્ટ નિષ્ફળતા છતાં જો ગૃહમંત્રી પોતાનું પદ છોડતા ન હોય તો રાજ્યપાલ શ્રી તરીકે આપને વિનંતી છે કે આવા નિષ્ફળ ગૃહમંત્રીને તાત્કાલિક પદભ્રષ્ટ કરવામાં આવે અને ગુજરાતની જનતાને સુરક્ષા આપવા માટે યોગ્ય અને જવાબદાર વ્યક્તિને આ મહત્વનું મંત્રાલય સોંપવામાં આવે અને ગુજરાતના નાગરિકોના હિતમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી વિનંતી. આ પત્ર લખ્યો છે visavadar ના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia દ્વારા. આમ તો અનેક વખત Gopal Italiaએ harsh sanghvi પર આડકતરી રીતે અને સીધી રીતે પણ પ્રહાર કરતા આવ્યા છે, ત્યારે હવે તેને ખુલ્લીને એનસીઆરબીના રિપોર્ટને ટાંકીને રાજ્યપાલને પત્ર લખ્યો છે અને ગૃહમંત્રી Harsh Sanghviને પદભ્રષ્ટ કરવા માટેની માંગ કરી લીધી છે. આનાથી ગુજરાતના રાજકારણમાં ફરીથી ગરમાવો આવ્યો છે, જ્યારે બીજી બાજુ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે અને તેની અંદર પણ Harsh Sanghviનું કોઈ ખાતું બદલવામાં આવે, કોઈ વિભાગ બદલવામાં આવે તેવી પણ અત્યારે અનેક જગ્યાએથી ચર્ચાઓ ચાલી રહી છે. જોકે આવનારા દિવસોની અંદર શું થશે તે સ્પષ્ટતા સાથે ખબર પડી જશે. પરંતુ Gopal Italiaનું આ પત્ર અત્યારે ગુજરાતની રાજનીતિની અંદર ફરીથી ગરમાવો લાવી દીધો છે. આ જ પ્રકારના સમાચાર માટે આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. અંતમાં જતા જતા આપ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે આપનું Gopal Italiaની આ માંગ પર શું માનવું છે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.